Hello, good morning, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છો ને?
માવો લાગે.
આજ જો 26મી જાન્યુઆરી છે એટલે નિસર આવી ગયા છે ઝંડો ફરકાવા.
મરકાઈ નાખ્યું છે.
અને પછી એક ભાઈ એક જગ્યાએ લગ્ન આવે, ત્યાં જવાનું છે જમવા. બટાકા કાપવા જવાનું છે, નકર જમવા ન જવાનું.
ભાઈ પીન મોજે
તો આ જો અમારા ગામની નિશાળ આવી જાય, 3 લાખ પ્રાથમિક શાળા. દી સામું આવે એટલે આપણા ફોનમાં બહુ રિઝલ્ટ સારું આવે નહીં. અને આ હાવજ અંદર રખડે જો. અને આપણે થોડાક મોડા પહોંચ્યા છીએ. ઝંડો તો ફરકાઈ દીધો છે. અને આ નિશાળમાં તને બહુ ભણ્યા હો ને, બહુ ચાલાકી રે કા.
હા, રેડી હાલે.
રેડી રેડી. 8 ધોરણ સુધી ભણ્યા. ઓલા રૂમમાં બહુ ભણતા હતા એવું ને. જો આ બધા જે હાલ્યા જ જાય. આપણી ઝૂંપડી અહીં છે, આપણે બનાવેલી. જો આપણી ઝૂંપડી અહીં છે, અમે બનાવી હતી. એટલે પાણી જેટલું આવે હું નિશાળમાં. જો વડ બધા, આ બધા ઝાડવા છે ને, અમે હતા ને એ વખતના સોંપેલા, પણ અત્યારે બધા મોટા થઈ ગયા.
દેખાતું જ હોય ત્યારે અહીંથી હું દેખાતું. આ પેલું છે ઈ કોણ છે?
<laughs>
આ તમારે નિકાલ કરવાનો. નાના મન તો રાષ્ટ્રપતિ.
તો ગાઈસ જો અત્યારે કાર્યક્રમ તો હજી ચાલુ છે, પણ અમારે જવાનું છે લગ્ન, એને જવાનું છે એટલે હે ને એટલે જો હે. અને આ જો અમારી નિશાળ છે ને, આમાં જો આ કાળુભાઈ blog બનાવે છે, એની ચેનલ છે. બહુ મજામાં મજામાં બધું ઝોપડી ને બધું. આ બધા એ આ ઝાડવા બધા આપણા નતો આયા ત્યાં. અત્યારના છોકરા બધા એમ કે અમારા આયા. હા, જો નિશાળમાં વાડી કરી છે અત્યારે તો, કિચન ગાર્ડન. શેણા ક્યાં લસણ છે? હા, લસણ, મેથી, બટેકા ને વટાણા ને કેટલું વાવ્યું છે. તે હાલો ઘડીક પાણી વારવા વહી જઈશું. હે ઘડીક એ વાડીમાં રેઢિયા ઢોર વાયું લ્યા, સાહેબને બોલાવો. હમ.
હા, એમાં અંદર નો થતો.
અને અમારે ગૌતમ તો કાયમ નિસર હતો. ક્યાં ગૌતમ? નિસર હોય ને સાહેબના ભાઈ બંધ છે. બધા મિત્રો હે. આવી કંઈક નિસર છે અમારે. ચાલો થઈ ગયા, અમારે જવાનું ગામમાં. અમારા ગામમાં થોડીક સેટી છે નિસર. કાઢું ને આવું કેમ આવું? હા, ફ્રીજમાં મૂકી દો. નાના નાના કાપજો ટમેટા. સારું આવડે શ્યાંગ કાકાને, સારું આવડે. આ કોથમીર કોણ કાપે એવું? વરાજો નાવા વહી ગયો ને, આવી ગયા બટેકા કાપવા.
તારા જેવું કોણ થાય છે?
રીંગણા કાપે કે બટેકા કાપે? નકાન નહીં હાલે એ સાકુ હો. અને આ બાજુ હા વરાજો રંપી, હા, એના લગ્ન આવે છે અને બટેકા કાપવા વરગાડી દીધો. કોણ નીકળ્યો?
કે નહીં સાલા, સાઉથ નો ગુંડો નીકળ્યો.
કોણ નીકળ્યો? હા,
મેં પાછા હરખા હો આપડા હે.
પુષ્પા.
રોમાં માઈને.
દાદા ને ચશ્મા હું ભૂલી જવાના.
અરે કાં જતે ગયા હારના દી હાથ નામ પલાસા બાજુ આયા ને ઘરે ઘડીએ વળીએ આંખમાં નકરું મશીન પડે.
ના, લગ્ન છે મારા દાદા છોકરાના, અંદર જ છે.
આપડા બે સ્પ્લેન્ડર રાજા મેલડી આ પડ્યું, એક અહીંયા, એક આ પડ્યું, એક આ પડ્યું.
હા હા, 26મી જાન્યુઆરી છે, બધા ઝંડા ચોંટાડી દીધા એમને.
હે તે શું ઠોઈ નાખ્યું?
મોતી વેરાઈ ગયા બધા લેવા મોતી.
એક દી મેં કામ લઈ લીધું, આ તે કામ લઈ લીધું. એક દી તેથી બરાબર ફોન નથી ગયો.
તો મિત્રો, આપણે બધા આપણા ઘરે આવતા રહ્યા.
તો ગાઈસ, જો આપણે કાળું ઘરે આવતા રહ્યા છીએ અને એને હું હે તારે તાર બર્થડે?
એનો બર્થડે છે,
બર્થડે નથી, લગ્ન છે. હાલો પડો.
એના લગ્ન છે.
લગન છે આપણા ઘરે. આ બધો કલર કર્યો તો એમ બતાવ્યા હતા.
કોને? આ રાજો આવ્યો તો?
મેં કર્યો તો, એને કર્યો તો, એને કર્યો તો.
ગૌતમ, તું આવ્યો તો?
તો નાઈ લઉં અને નાઈ પછી તમને મળું, બરોબર?
ના, નાવું નથી, રહેવા દે. ના, નથી રહેવું, નથી નાવું.
નાઈ લઈ થોડું ખાઈ જવા થોડા થોડા થઈ ગયું.
કઈ વાંધો નહીં. હાલો તો અમે લગ્ન આવે ત્યાં જાવ જાવ ને.
નાઈ લેવી.
તું આ બંધ કરે, કોપીરાઇટ આવે. કે ડાયર લાવજો આન કે લાંબો કર. ડાયર હલાવા મીડ્યા. જો લગ્ન આવી ગયા, આવી ગયા ને,
એટલે એ તો ઉપર આવ્યો એટલે
હા
લગ્ન આવી ગયા. અને જો ડાયર ને આમાં શાક સડે છે ને આ બાજુ માવાનો ભાગ પડે છે ને
માવા ભાગ પાડવો પડે ને આમાં ભીમ ભીમ લપ થઈ જાય.
અને આ બધા જો બે ગયા. હે એવું ને, લગ્ન ચેન્જ ગયા.
કઈ ભીમ લપ થઈ જાય.
જો પાણું પડી ગયું એમને, ચાલુ કરી દીધું, મહેમાનને બે દીધા. અને આ તો હંધાય પેલા પાણું કાઢે, પેલા ખાઈ જ લે.
આવું ના થાય.
તો અને આમાં તો મહેશભાઈની બધું ચાલુ છે. સાક્યો વિક્રમ કેવું છે? તો ગાઈસ, ખાવા બેસી ગયા અને આ પીરણિયા મીંડા પીરવા. અને બાજુ જો બેટક્યા મમરીને પૂરી દઈ છે, બીજું ત્યાં આવ્યું ના પેલું આવે. ગાઈસ, લગ્નિયા વધારી લીધા ને જાય છે. મેં ચાલુ કરી નાખ્યો ભલામણા. હું તું કરે? તમારે શું હે? કોની છે તમે અહીંયાની?
લાવો જણાવી દઉં.
જણાવી દો, જણાવી દો. તો ગાઈસ, જો લગનિયા નીકળી ગયા.
ગાડી અમારી તો ઉતારી જ લેવી મૂકી.
સ્કોર્પિયો એન.
એટલે આ કંકોત્રા લેવા હમણાં ગયો છે તો કાંઈ નહીં આવે.
મારા માસાની ગાડી.